જય દ્વારકાધીશને જય માતાજી ખેડૂત મિત્રો. હવે આપણે આજે એક તમને માહિતી આપવાની છે ડુંગળી અને લસણ વિશેની મિત્રો. તો ખેડૂત મિત્રોને એક આપણો એવો એક અભિપ્રાય જે લીધેલો છે એક ખેડૂત પાસેથી, એ અભિપ્રાય વિશે અને ડુંગળી અને લસણની અંદર કોઈ પણ જાતના ખર્ચો કર્યા વગર મિત્રો, કે જેની અંદર તમે ઘણી બધી દવાઈઓ છાંટી છાંટીને લગભગ થાકી ગયા છો, થીપનો પ્રોબ્લેમ હશે, લસણનો વિકાસ નહીં થતો હોય, ડુંગળીનો વિકાસ નહીં થતો હોય, અને જે આપણે ડુંગળી લસણની અંદર જે પીરાઈશ આવે છે એ પીરાઈશની અંદર પ્રોબ્લેમ તમારો સોલ્વ નહીં થતો હોય કોઈ પણ દવાઈઓ સાઈટે છાંટવાથી મિત્રો. તો આપણે એક ખેડૂતો માટે એક બેનિફિટ થાય એવી અને મફતમાં હાવ ખર્ચા વિનાનું થાય એવું મિત્રો એક પ્રોડક્ટ કે પ્રોડક્ટ કહી તો પ્રોડક્ટને એક વસ્તુ કહી તો વસ્તુ મિત્રો, કે બજારમાં બધે જગ્યાએ જડતી વસ્તુ કે જેનો ઉપયોગ કરવાથી જે જે ખેડૂત મિત્રોએ એનો ઉપયોગ કર્યો છે ને એક વખત એનો ઉપયોગ જેને કર્યો છે ને એ ખેડૂત તો ખુશ ખુશાલ થઈ ગયા છે મિત્રો. આવું એક વસ્તુ છે મિત્રો. તો એના વિશે તમને આખે આખી હું માહિતી આપું છું. અને આપણે એક આ લસણનો જો પ્લોટિંગ છે આખે આખો, લસણની અંદર આપણે આવ્યા છીએ જોવા માટે. હવે જ્યારે લસણની અંદર આનો મિત્રો જ્યારે આપણે ઉપયોગ કર્યો કરતા હતા ને ત્યારે આપણે નહોતો પહોંચાણો એટલે વીડિયો નથી ઉતર્યો, પણ એના ફોટા હું તમને નાખીશ આમાં કે આઠ દિવસ પહેલાં કેવું લસણ હતું અને આનો ઉપયોગ કર્યા પછી કેવું લસણ થઈ ગયું છે મિત્રો. તો કોઈ પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો શેર કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં, જેથી કરી તમામ ખેડૂત માટે આ વીડિયો પહોંચે તો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. આપણો વીડિયો જોયા પછી ઘણી કંપનીવાળાને થોડાક આમ તેમ થાય, કેમ કે આપણે જે આ વસ્તુ કહેવાના છીએ ને એનું એવું બધું રિઝલ્ટ આવે છે કે મફતની અંદર થાય છે. એટલે શું છે કે ખેડૂત મિત્રો પ્રયોગ કરે ને રિઝલ્ટ સારા જડે તો આપણે ડબલા છાંટવાનું મિત્રો બંધ થાય અને ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કેમ થાય મિત્રો, આનું એક ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમે આ લસણ જુઓ મિત્રો, અત્યારે આ લસણની જે અત્યારે પોઝિશન છે ને મિત્રો, આની આઠ દિવસ પહેલાં એટલી બધી ખરાબ પોઝિશન હતી. હું તમને ફોટા નાખ્યા ને તમે જોયું ને મિત્રો, આઠ દિવસ પહેલાં કેટલી બધી ખરાબ પોઝિશન હતી કે ઘણી બધી આ ભાઈએ દવા છાંટી લીધી છતાં પીરાશ નહોતી આરતી અને વિકાસ નહોતો થતો અને થીપ તો એટલી બધા પ્રમાણમાં થીપ્સ હતી મિત્રો કે થીપનું કોઈ દવાથી રિઝલ્ટ નહોતું આવતું. પછી આની અંદર આપણે ઉપયોગ કર્યો મિત્રો શેનો, તો કે સુનાનો મિત્રો, જે આપણે સૂનો આવે છે. એટલે આપણે ઘણા ખેડૂત મિત્રો કંઈક સૂનો સૂનો કયો તો મિત્રો એ પણ તમને બતાવું. જો આ ભાઈ પાસે આવે સુનાની બાસકી જે આપણે છે, વ્યવસ્થિત રીતે ભાઈ સુનાની બાસકીનો વ્યવસ્થિત વીડિયો લે કે બજારમાં જડતો જે આપણે પ્લાસ્ટર કરવામાં જે સૂનો વપરાય છે, આપણે મકાન બનાવીએ એની અંદર જે આપણે પ્લાસ્ટર કરીએ મિત્રોને એની અંદર જે સૂનો વપરાય છે ને એ સૂનાનો આપણે ઉપયોગ કર્યો છે. અને એક વીઘે લગભગ વીસ કિલોથી લઈને અને પચીસ કિલો સુધીનો ચૂનાનો આપણે ઉપયોગ કર્યો છે એક વીઘામાં મિત્રો. અને એ ભાઈને અમે આપણે વંથલી તાલુકાનું અમારું લુસાડા ગામ ટૂંકમાં જુનાગઢ જિલ્લાનું મિત્રો, અને અમારું બાજુમાં વંથલી નજીક, અને વંથલી એક એગ્રો આવે છે જે ધીરુભાઈ કરીને છે, ગુજરાત એગ્રો. એ ધીરુભાઈની ભલામણ હતી, મને બે ત્રણ વખત કીધું. પછી અમે આ ખેડૂતને ટૂંકમાં એનો અભિપ્રાય માટે અમે એને ધરારીથી સૂનો નાખ્યો છે. એ ખેડૂત ના પાડતા હતા કે ભાઈ અમને દવા સારી આપો જેથી કરી લસણનો વિકાસ સારો થાય. સૂનો નાખ્યો, સૂનો નાખ્યા પછી છઠ્ઠે દિવસે ખેડૂતને એટલો બધો ખુશખુશાલ થઈ ગયા છે મિત્રો કે એટલું બધું રિઝલ્ટ છે કે એની તમે વાત પૂછોમાં. ખેડૂત મિત્રોને એક મારી સલાહ છે, કમસે કમ ડુંગળી હોય કે લસણ હોય મિત્રો, એક વીઘાની અંદર તમારે પાંચ વીઘાનું ઉત્પાદન લેતા હોવ તમે, પાંચ વીઘાનું વાવેતર હોય, દસ વીઘાનું હોય, એક પહેલાં તમે જ્યારે તમારે પાણી પાવું હોય એ પાણીની મોર તમારે વીઘે પચીસ કિલાની આસપાસ સૂનો
કોરો.
અને કોરો સૂનો, કોઈ વસ્તુ મિત્રો એની સાથે તમારે કોઈ કેમિકલ દવા કે કોઈ ઉરિયા કે કોઈ ભેળવવાની જરૂર નથી. કોરો સૂનો અને સૂનાને આપણે આ રીતે આમ ઉડાડી દેવાનો છે અને એક વીઘે પચીસ કિલો મિત્રો. અને તમે કમસે કમ એક વીઘાની અંદર આનો ઉપયોગ કરો. પાણી જ્યારે પાવું હોય ત્યારે પાણીની મોર તમારે નાખી દેવાનો છે અને પછી છઠ્ઠે કે સાતમે દિવસે કે વધીને આઠમે દિવસે મિત્રો એનું તમે રિઝલ્ટ જુઓ, જેથી કરી તમને ખબર પડશે કે હાવ ઓછે ખર્ચે, કોઈ જાતનો ખર્ચો કર્યા વગર એનું કેટલું તમને રિઝલ્ટ આવે છે. અને મિત્રો આનું રિઝલ્ટ જે આપણે પાંદડા પીળા પડતા હોય એની અંદર તો આવશે, પછી તમારો ડુંગળી લસણનો ગાંઠિયો છે ને એ ગાંઠિયાને પણ વજનદાર અને મોટો કરશે. અને બીજા નંબરમાં કે જે આની અંદર થીપનું પ્રમાણ વધારે લાગતું હોય ને દવાથી પણ રિઝલ્ટ ન જડતું હોય ને તો એની અંદર તમને સાઠથી સિત્તેર ટકા થીપનો થીપની અંદર પણ તમને રિઝલ્ટ જડશે, કેમ કે સૂનો જે પાંદડાની ઉપર પડે છે ને એના હિસાબે થીપ્સ મરી જાય છે મિત્રો. એટલે આપણું કહેવાનું એમ છે કે તમે એક વખત આનો અખતરો કરો, આની કોઈ કિંમત નથી. લગભગ વીસ કિલાના સો રૂપિયાની નેવું રૂપિયા એટલે સો રૂપિયાની આસપાસ મિત્રો, કે વીસ કિલાનું જે પેકિંગ આવે છે એ સો રૂપિયાની આસપાસ એના ભાવ છે મિત્રો.
તેરથી નેવું.
અને સો રૂપિયાનો વીઘે ખર્ચો તમારે કરવાનો છે મિત્રો. પણ ખેડૂત મિત્રોને મારી સલાહ છે અને હું સાચી ઠોકીને કહું છું મિત્રો, આવા ઘણા ખેડૂત મિત્રોને અમે અભિપ્રાય લેવડાવ્યા છે અને કાયમીથી કાયમી લેવડાવતા રહીએ છીએ. એકસો ને દસ ટકા હું તમને જવાબદારીથી કહું છું અને સાચી ઠોકીને કહું છું, એક વીઘાની અંદર અખતરો કરો તમને રિઝલ્ટ આવશે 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 મિત્રો. તો આવા ઘણા ખેડૂત મિત્રો છે કે જે ડુંગળીની અંદર એક વીઘાની અંદર ઉપયોગ કર્યા પછી અત્યારે જે ધારો કે પાંચ વીઘાની ડુંગળી ઊભી હોય ને તો પાંચે પાંચ વીઘામાં બબે વખત ઉપયોગ મિત્રો કરી દીધા છે આના. એટલે આ એક બજારની અંદર હજી ઘણા ખેડૂત મિત્રોને કોઈને ખબર નથી હોતી અને લગભગ આ ત્રણથી ચાર વર્ષ થયા આનો સુનાનો એક ભાઈ ધીરુભાઈ છે, એ ઘણા ખેડૂત મિત્રોને નખવે છે. અને તમારે વધારે પૂછપરછ માટે કોઈને વધારે માહિતી જોતી હોય તો આની અંદર મોબાઈલ નંબર હું નાખું છું, એ મોબાઈલ નંબર ઉપર તમારે સંપર્ક કરવો અને વધારે માહિતી લઈ લેવી મિત્રો. જય જવાન, જય કિસાન.